જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં થશો? તો નવા વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે સાડા બે. તો અત્યારે જવાનું છે આપણે નાગધણીબા. થંબનેલ જોઈને તમે આવ્યા તો છો. તો નાગધણીબા આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. આપણે બેસતા વર્ષના દી નહોતા ગયા, આપણે દિવાળી મામાના ઘરે કરી હતી, એટલે બેસતા વર્ષના દી આપણે માતાજી નહોતા ગયા, એટલે આજ આપણે માતાજીએ જવાનું છે. તો આપણે બાઇક લઈને જવાનું છે, એટલે મજા આવી જશે. તો હાલો આપણે જઈએ નાગધણીબા. છે ભોળેનાથનું મંદિર. જો આ માતાજીનું મંદિર છે નાગધણીબા. તો આન પાસ શ્રીફળ ને એવું બધું મળે છે. જો આ શ્રીફળ ને એવું બધું મળે છે.
દર્શન થઈ ગયા છે. હવે હવે ઘર બાજુ નીકળીએ. હવે એનું સુંદરીયું ને બુંદડીયું બધે કરે છે. જમવાનું પણ છે, પણ રવિવારે હોય તો રવિવાર કાલ હતો પણ ન આવ્યા આપણે. આ શરીર પર વધેરવું હોય તો શરીર પર વધેરવાનું છે. જો આ છે ફોટોશૂટ માટે માં લખેલું છે. તો ફોટોશૂટ ફોટો પાડવો હોય તો આ પાડી શકાય. તો અહીંયા પિતૃ બેઠેલા છે. તો અહીંયા જો આ માનું મંદિર છે. પ્રસાદી ફળ મળે છે. તો ખાસો મોટો આ બેકગ્રાઉન્ડ પણ છે. તો જૂનું ખંડર છે. તો આયા તો મસ્ત મંદિર છે. આયા ગાડી વાળે છે. આ ઘણા બધા પણ મકાન પણ છે. જો મકાન એવું છે તો બનાવેલા ભાવે છે. હવે સાજે કરે એટલા બધા ઓલું છે ગ્રાઉન્ડ. તો ભેહો તો ઘરે આ જંગલ જેવું જ છે. તો આયા આ બધું જંગલ ના આશ્રમ, જો ડુંગરો બુંગરો બધું છે. તો આયા જો મસ્ત રોડ બનાવ્યો છે આયા. જો આ મસ્ત રોડ બનાવ્યો છે. ડુંગરા ડુંગરા છે. તો બધા નાસ્તો કરવા, આપણે નાસ્તો કરવા હાઈવે ઉપર ઊભા રહ્યા છે અત્યારે. તો એ કરે છે, હવે સમોસા મંગાવ્યા છે, તો હાલો ખાઈ લઈએ.
લેવી આવે છે અને કંઈક વચ્ચે આપણે સમોસા ખાધા હતા, એ ખાધું. હવે કાંઈ મજા નથી હવે કંઈ ખાવાની. હવે નાગધણી મજા આવી ગઈ દર્શન કરવાની માતાજીના. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ ને લાઈક ને શેર બધું કરજો. વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય સ્વામિનારાયણ ભગવાન, જય ખોડિયારમાં.